Hello my dear students, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આગળના વિડીયોમાં આપણે વર્ગમૂળ બે એ અસંમેય છે, આપણો પ્રમેય એક પોઈન્ટ ત્રણ એ સાબિત કરી ગયા. હવે આપણે સાબિત કરવાનું છે ઉદાહરણ પાંચ, સાબિત કરો કે વર્ગમૂળ ત્રણ એ અસંમેય છે. આપણે સેમ એ જ પ્રોસેસથી કરીશું. આથી ઉલટું ધારો કે વર્ગમૂળ ત્રણ એ સંમેય છે, ઉલટું ધારવાનું છે. હવે સંમેય હોય તો એને એ છેદમાં બી સ્વરૂપમાં લખી શકાય. તો વર્ગમૂળ ત્રણ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય શૂન્યેતર પૂર્ણાંક છે. આ જ સેન્ટેન્સ લખવાનું. માટે અહીંયા બી ગુણ્યામાં આવી જાય એટલે વર્ગમૂળ ત્રણ બી બરાબર એ. બંને તરફ વર્ગ કરી પુનઃ ગોઠવણી કરતા તો વર્ગમૂળ ત્રણ બી વર્ગ, આખા કૌંસનો વર્ગ કરવાનો, બરાબર એનો વર્ગ. હવે બંને બાજુ વર્ગ કરીએ એટલે વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ અને બીનો વર્ગ કૌંસ છોડી કાઢીએ બરાબર એ વર્ગ. હવે એ વર્ગના કયા અવયવ મળ્યા? ત્રણ ગુણ્યા બી સ્ક્વેર. માટે એ સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે, કેમ કે એ સ્ક્વેરનો અવયવ મળે છે આપણને ત્રણ ગુણ્યા બીનો વર્ગ, એનો અર્થ ત્રણ એ સ્ક્વેરનો અવયવ થવાનો. હવે આપણો પ્રમેય એક પોઈન્ટ બે છે કે એ પી વડે વિભાજ્ય હોય તો, સોરી, એ સ્ક્વેર પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય. અહીંયા એ સ્ક્વેર ત્રણ વડે વિભાજ્ય છે, માટે એ પણ ત્રણ વડે વિભાજ્ય છે. કૌંસમાં લખવાનું પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. માટે એ બરાબર ત્રણ સી. આપણે અત્યારે વર્ગમૂળ બે જ્યારે સાબિત કરવાનું હતું ત્યારે એ બરાબર બે સી લખેલા, કેમ કે બે વડે વિભાજ્ય હતું. અહીં ત્રણ વડે વિભાજ્ય છે એટલે ત્રણ સી લખવાનું, જ્યાં સી કોઈક પૂર્ણાંક છે. આ સેન્ટેન્સ આવવું જ જોઈએ. માટે એ સ્ક્વેર બરાબર બંને બાજુ વર્ગ કરીએ એટલે એ સ્ક્વેર બરાબર ત્રણનો વર્ગ નવ એટલે નવ સી સ્ક્વેર, બંને બાજુ વર્ગ કરતા. માટે હવે એ સ્ક્વેરની કિંમત આ છે, એ સ્ક્વેર બરાબર ત્રણ બી સ્ક્વેર, એટલે લખી દેવાનું એની એ સ્ક્વેરની જગ્યાએ લખવાનું ત્રણ બી વર્ગ બરાબર નવ સી વર્ગ, ત્રણ બી વર્ગ બરાબર નવ સી વર્ગ. એ વર્ગ બરાબર ત્રણ બી વર્ગ મૂકતા, કારણ એટલે ઉપર બે ટપકાને નીચે એક, માટે કરતાં ઉલટું એટલે કારણનું જે ચિહ્ન છે. હવે આ ત્રણ ભાગ્યામાં આવી જાય એટલે બી સ્ક્વેર બરાબર નવ સી સ્ક્વેર છેદમાં ત્રણ, ત્રણ તાળી નવ એટલે આપણને મળે ત્રણ સી વર્ગ, એટલે બી સ્ક્વેર બરાબર ત્રણ સી સ્ક્વેર. આપણને જે વર્ગમૂળ અસંમેય સાબિત કરવાનું હોય તે અહીંયા આપણને આપણને મળે. જો વર્ગમૂળ બે સાબિત કરવાનો હોય તો અહીંયા બે મળે, વર્ગમૂળ પાંચ સાબિત કરવાનો હોય તો પાંચ મળે. એટલે અહીંયા આપણને વર્ગ કરતાં ત્રણનો વર્ગ એટલે નવ મળે છે, એની જગ્યાએ પાંચ હોય તો પાંચનો વર્ગ પચીસ મળે અને છેલ્લે પાંચ અહીંયા ભાગ્યામાં આવતા પાંચ જ મળે, પાંચ પચાસ પચીસ કરતાં. એટલે આ રીતે અહીંયા ત્રણ મળે છે તો ત્રણ સી બી વર્ગ બરાબર ત્રણ સી વર્ગ. આમ બી સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે.
બી સ્ક્વેરના અવયવ મળે છે ત્રણ ગુણ્યા સી સ્ક્વેર, એટલે ત્રણ વડે બી સ્ક્વેર વિભાજ્ય છે, માટે બી પણ ત્રણ વડે વિભાજ્ય છે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. આથી એ અને બીને ઓછામાં ઓછો એક સામાન્ય અવયવ કયો મળે છે? ત્રણ, કેમ કે એ અને બી બંને ત્રણ વડે વિભાજ્ય છે, માટે એને સામાન્ય અવયવ મળે છે ત્રણ. માટે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે એ વિધાનનો વિરોધાભાસ ઉદ્ભવ્યો. હવે આ વિરોધાભાસ શેને કારણે ઉદ્ભવ્યો? તો આ વિરોધાભાસ ઉદ્ભવ્યો કારણ કે વર્ગમૂળ ત્રણ સંમેય છે એવી આપણે કરેલી ધારણા ખોટી છે. માટે સાબિત થાય છે કે વર્ગમૂળ ત્રણ એ અસંમેય છે. જો સંમેય છે એ ધારણા આપણી ખોટી હોય તો એનો અર્થ કે વર્ગમૂળ ત્રણ અસંમેય છે, જે આપણે સાબિત કરી દીધું. તો હવે પછીના વિડીયોમાં આપણે વર્ગમૂળ પાંચ અસંમેય છે એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પહેલો પ્રશ્ન કરીશું, જે સેમ મેથડથી કરવાનો છે અને આ કન્ટિન્યુ આપણે એક પછી એક કરતા રહીશું એટલે આપણને આ એકદમ પાકું થઈ જાય. તો આવજો, ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી.